નમસ્તે, ગુજરાતી બિઝનેસ ક્લાસના દોસ્તો, કેમ છો? મજામાં? આજે આપણે એક એવી ચીજ વિશે વાત કરવાના છીએ જે તમારા વેપારના સપનાને ન ફક્ત હકીકતમાં બદલી શકે, પણ તમને સુરતના હીરાના વેપારી કે મહેસાણાના ફરસાણવાળા જેવું ચમકાવી શકે. પણ એક સવાલ, તમે ક્યારેય વિચાર્યું છે કે આ ગુજરાતી વેપારીઓ શું કરે છે જેનાથી તેમનો ધંધો દિવાળીના દીવા જેવો ઝગમગે છે? જવાબ છે, બિઝનેસ પ્લાન. હા, બિઝનેસ પ્લાન એટલે તમારા વેપારનો નકશો, જે તમને બતાવે કે ક્યાં જવું છે અને કેવી રીતે પહોંચવું. પણ થોડી વાર રોકો. શું તમને લાગે છે કે આ ફક્ત અમદાવાદની મોટી ટેક કંપનીઓ કે મુંબઈના બિઝનેસમેન માટે છે? ના ભાઈ, વડોદરાનો ઢેબલીવાળો ભાઈ કે મોરબીનો ટાઇલ્સનો વેપારી પણ આનો ઉપયોગ કરી શકે. આજના વિડિયોમાં આપણે જાણીશું કે બિઝનેસ પ્લાન શું છે, શા માટે દરેક ગુજરાતી વેપારીને તેની જરૂર છે અને તેને કેવી રીતે બનાવવો, એ પણ એટલું સરળ કે નવરાત્રિમાં ગરબા રમવા જેવું. ચાલો, આ બધું સમજવા માટે એક આંખો ખોલી નાખે તેવી વાતથી શરૂઆત કરીએ. શું તમે જાણો છો કે 80% નાના વેપાર પહેલા 5 વર્ષમાં બંધ થઈ જાય છે? હા, 80%. અને મોટાભાગનું કારણ? કોઈ પ્લાન ન હોવો. ઉદાહરણ જોઈએ. અમદાવાદના રાજુભાઈએ 2 વર્ષ પહેલા એક ચા નાસ્તાની લારી શરૂ કરી. ગુજરાતી હોવાને નાતે તેમને ખાતરી હતી કે ચા અને ઢોકળા તો ચાલશે જ. પણ 2 વર્ષમાં નુકસાન થયું. શા માટે? કારણ કે તેમની પાસે કોઈ બિઝનેસ પ્લાન નહોતો. ન તો તેમને ખબર હતી કે ગ્રાહકો કોણ હશે, ન તો બજેટ કેવું હશે. બસ, ગુજરાતી જોશમાં ધંધો શરૂ કરી દીધો. હવે થોડું હસી લો. રાજુભાઈ વિચારતા હતા કે બિઝનેસ પ્લાન એટલે બેંકવાળાને બતાવવા માટે મોટું પ્રેઝન્ટેશન. પણ ના, દોસ્તો, બિઝનેસ પ્લાન એટલે તમારા માટે તમારા વેપારનું હિસાબનું પુસ્તક. રાજકોટની કરિયાણાની દુકાન હોય કે ભાવનગરનો શિપિંગ બિઝનેસ, આ નકશો તમને ભૂલો ટાળવામાં અને સફળતા તરફ લઈ જવામાં મદદ કરે છે. પણ શું આ ખરેખર નાના વેપારીઓ માટે કામ કરે કે આ ફક્ત મોટા ખેલાડીઓ માટે છે? ચાલો, આગળ જાણીએ કે બિઝનેસ પ્લાન તમારા વેપારને કેવી રીતે બચાવી શકે અને ચમકાવી શકે. ચેપ્ટર 1: બિઝનેસ પ્લાન શું છે? આ પહેલા ચેપ્ટરમાં આપણે વાત કરીશું એક એવી ચીજ વિશે જે તમારા વેપારની દિશા બદલી શકે છે, બિઝનેસ પ્લાન. હવે થોડી વાર માટે એ બધું ભૂલી જાઓ જે તમે મોટી મોટી બિઝનેસ બુક્સમાં વાંચ્યું હશે. આજે આપણે ગુજરાતી રીતે, સાદી ભાષામાં સમજીશું કે બિઝનેસ પ્લાન ખરેખર શું છે અને શા માટે એ દરેક વેપારીના હાથમાં હોવું જોઈએ, ભલે તમે રાજકોટની કરિયાણાની દુકાન ચલાવતા હો કે સુરતમાં હીરાનો ધંધો.
સાદા શબ્દોમાં કહીએ તો, બિઝનેસ પ્લાન એટલે એક દસ્તાવેજ, એટલે કે એક કાગળનું પુસ્તક, જેમાં તમે તમારા વેપારના લક્ષ્યો લખો, તેને પૂરા કરવાની રીતો લખો અને સૌથી મહત્વનું, નફો કેવી રીતે કમાશે તે લખો. હવે આને થોડું ગુજરાતી ટચ આપીએ. આપણે ગુજરાતીઓ હિસાબ રાખવામાં નિપુણ હોઈએ, ખરું ને? દરેક રૂપિયાનો હિસાબ, દરેક ખર્ચની નોંધ, આ બધું આપણા લોહીમાં છે. બસ, બિઝનેસ પ્લાન એટલે તમારા વેપારનું હિસાબનું પુસ્તક, જે તમને બતાવે કે તમે ક્યાં જઈ રહ્યા છો અને રસ્તામાં કઈ બાબતોનું ધ્યાન રાખવું. ચાલો, આને એક ઉદાહરણથી સમજીએ. રાજકોટના હર્ષદભાઈને જોઈએ. હર્ષદભાઈ એક નાની કરિયાણાની દુકાન ખોલવા માંગતા હતા. પણ ગુજરાતી વેપારીની જેમ તેમણે સીધું દુકાન ખોલવાને બદલે થોડું વિચાર્યું. તેમણે એક બિઝનેસ પ્લાન બનાવ્યો. આ પ્લાનમાં તેમણે શું લખ્યું? પહેલું, લક્ષ્ય: દર મહિને 50,000 રૂપિયાનું વેચાણ. બીજું, નફાનું આયોજન: દર મહિને 10,000 રૂપિયાનો નફો. અને ત્રીજું, ખાસ વાત: ગ્રાહકોને ઘરે પહોંચાડવાની સેવા, જે રાજકોટની બીજી દુકાનો નહોતી આપતી. બસ, આ પ્લાનના કારણે હર્ષદભાઈની દુકાન શરૂ થઈ એટલે ચાલવા લાગી. ગ્રાહકોને ઘરે માલ પહોંચવાની સગવડ ગમી અને થોડા જ મહિનામાં તેમનો ધંધો ફૂલે ફાલે થયો. હવે થોડું હસી લો. હર્ષદભાઈએ શરૂઆતમાં વિચાર્યું હતું કે બિઝનેસ પ્લાન એટલે એવું કંઈક જે ફક્ત અંગ્રેજીમાં લખાય, મોટી મોટી કંપનીઓ માટે. પણ જ્યારે તેમણે ગુજરાતીમાં બે પેજમાં પોતાનો પ્લાન લખ્યો, ત્યારે સમજાયું કે આ તો એક સાદું આયોજન છે, જેમ આપણે દિવાળીના ખર્ચનું આયોજન કરીએ કે નવરાત્રિમાં કેટલા ગરબાના પાસ લેવા તે નક્કી કરીએ. બિઝનેસ પ્લાન એટલે એવું જ, તમારા વેપારનું ભવિષ્ય નક્કી કરવાનું એક સાદું પણ શક્તિશાળી આયોજન. આ વાતથી એક બીજી બાબત પણ સ્પષ્ટ થાય છે. બિઝનેસ પ્લાન એ ફક્ત નાના વેપાર માટે નથી. ભલે તમે મોરબીમાં ટાઇલ્સનો ધંધો કરતા હો, ભાવનગરમાં ખાદ્ય તેલનું યુનિટ ચલાવતા હો કે અમદાવાદમાં ટેક સ્ટાર્ટઅપ શરૂ કરવા માંગતા હો, દરેક માટે બિઝનેસ પ્લાન જરૂરી છે. શા માટે? કારણ કે આ પ્લાન તમને તમારા લક્ષ્ય સુધી પહોંચવાનો રસ્તો બતાવે છે અને રસ્તામાં આવતી ભૂલો ટાળવામાં મદદ કરે છે. ચાલો, એક બીજું નાનું ઉદાહરણ લઈએ. વડોદરાની નીતાબેન નવરાત્રિમાં ગરબાના ડ્રેસનું નાનું દુકાન ખોલવા માંગતી હતી. તેમણે બિઝનેસ પ્લાનમાં લખ્યું: 50 ડ્રેસ વેચવા, દરેક ડ્રેસ પર 500 રૂપિયાનો નફો અને ખાસ ડિઝાઇનવાળા ડ્રેસ રાખવા જે યુવાનોને ગમે. આ પ્લાનના કારણે તેમને ખબર પડી કે નવરાત્રિના 9 દિવસમાં કેટલો માલ લાવવો, કેટલું બજેટ રાખવું અને કેવી રીતે ગ્રાહકોને આકર્ષવા.
બસ, નીતાબેનનું દુકાન હિટ થયું. તો દોસ્તો, બિઝનેસ પ્લાન એટલે તમારા વેપારનો નકશો, તમારું હિસાબનું પુસ્તક અને તમારી સફળતાની ચાવી. પણ શું આ ફક્ત નાના વેપાર માટે છે કે મોટા ધંધાઓને પણ આની જરૂર પડે છે? અને સૌથી મોટો સવાલ, આ બનાવવું ખરેખર સરળ છે કે નહીં? ચાલો આગળના ચેપ્ટરમાં આ બધું જાણીએ. ચેપ્ટર 2: બિઝનેસ પ્લાન શા માટે જરૂરી છે? દોસ્તો, બિઝનેસ પ્લાન વગર ધંધો ચલાવવો એટલે નકશા વગર મુસાફરી કરવા જેવું છે. એક ડગલું આગળ, બે ડગલા પાછળ. એક ગુજરાતી વેપારી તરીકે આપણે તો હિસાબમાં ચપટીભર ભૂલ પણ નથી ચલાવતા, તો પછી વેપારમાં આખો નકશો કેમ ન હોય? બિઝનેસ પ્લાન તમારા ધંધાને સફળ બનાવવા માટે જરૂરી છે અને તેના ત્રણ મોટા ફાયદા છે. ચાલો એક એક કરીને જાણીએ. પહેલો ફાયદો, બિઝનેસ પ્લાન તમને ધ્યાન કેન્દ્રિત રાખે છે. આપણે ગુજરાતીઓને તો જોશની કમી નથી. રાજકોટના મનીષભાઈએ એક વખત વિચાર્યું કે ચાલો ફૂડ ટ્રક શરૂ કરીએ. એક દિવસ ઢોકળા વેચ્યા, બીજા દિવસે બર્ગર, ત્રીજે દિવસે ચાઇનીઝ. ગ્રાહકો મૂંઝાઈ ગયા અને ધંધો બંધ. શા માટે? કારણ કે મનીષભાઈ પાસે કોઈ પ્લાન નહોતો. બિઝનેસ પ્લાન હોત તો તેઓ એક જ વસ્તુ પર ફોકસ કરીને ગ્રાહકોનો વિશ્વાસ જીતી લેત. એટલે પ્લાન એટલે તમારો રસ્તો સ્પષ્ટ, દિવાળીના દીવા જેવું ચમકતું. બીજો ફાયદો, બિઝનેસ પ્લાન બેંકો અને રોકાણકારોને પ્રભાવિત કરે છે. ગુજરાતમાં ધંધો શરૂ કરવો એટલે ઘણી વખત બેંકની લોન કે કોઈ રોકાણકારની જરૂર. જેમ કે સુરતના રમેશભાઈએ ટેક્સટાઇલનો ધંધો શરૂ કરવા બેંકમાં લોન માટે અરજી કરી. તેમણે બિઝનેસ પ્લાનમાં લખ્યું કે તેઓ નવરાત્રિમાં ડિઝાઇનર સાડીઓ વેચશે, જેનું બજાર 2 લાખ રૂપિયાનું છે, અને દર મહિને 20% નફો કમાશે. બેંકવાળાએ આ પ્લાન જોયો અને તરત લોન આપી. કેમ? કારણ કે પ્લાનમાં સ્પષ્ટ હતું, રમેશભાઈ જાણે છે તેઓ શું કરે છે. ત્રીજો ફાયદો, બિઝનેસ પ્લાન તમને મોંઘી ભૂલો ટાળવામાં મદદ કરે. ભાવનગરની સોનલબેને એક બ્યુટી પાર્લર શરૂ કર્યું, પણ પ્લાન વગર શરૂ કર્યું, એટલે ખોટા સાધનો ખરીદ્યા, ખોટા સ્ટાફ રાખ્યા અને ગ્રાહકોની જરૂરિયાત ન સમજી. નુકસાન 50,000 રૂપિયા. જો તેમની પાસે બિઝનેસ પ્લાન હોત તો તેઓ આ ભૂલો ટાળી શકત. ગુજરાતી વેપારીની એક ખાસિયત છે, આપણે હિસાબમાં ચૂકતા નથી. બિઝનેસ પ્લાન એ હિસાબનું પુસ્તક છે જે તમારા રૂપિયા અને સમય બંને બચાવે છે. હવે થોડું હસી લો. કેટલાક વેપારીઓ વિચારે છે કે બિઝનેસ પ્લાન એટલે ફક્ત બેંકવાળાને બતાવવાનું નાટક. પણ ના દોસ્તો, આ તમારા માટે છે, તમારા ધંધાને ચમકાવવા માટે. પણ આ બધા ફાયદા મેળવવા માટે બિઝનેસ પ્લાનમાં શું શું લખવું? શું ફક્ત લક્ષ્ય લખી દેવું કે બીજું પણ કંઈક જોઈએ? ચાલો આગળ જાણીએ. ચેપ્ટર 3: બિઝનેસ પ્લાનના મુખ્ય ભાગો. દોસ્તો, હવે આપણે બિઝનેસ પ્લાનના ત્રણ સૌથી મહત્વના ભાગો વિશે વાત કરીશું, એટલે એનો હાડપિંજર.
એક સારો બિઝનેસ પ્લાન એટલે જાણે ગુજરાતી થાળી, થોડું મીઠું, થોડું ખાટું, થોડું તીખું, બધું બેલેન્સમાં હોવું જોઈએ. આ ત્રણ ભાગો છે: લક્ષ્ય, બજાર અને નાણાં. જો આ ત્રણેય સ્પષ્ટ હશે, તો તમારો પ્લાન મજબૂત થશે, જેમ ગુજરાતી વેપારીનો હિસાબ. ચાલો, એક એક કરીને સમજીએ અને ગુજરાતી ઉદાહરણો સાથે જોઈએ. પહેલો ભાગ, લક્ષ્ય. લક્ષ્ય એટલે તમે તમારા વેપારથી શું હાંસલ કરવા માંગો છો? આ તમારા ધંધાનું સપનું છે, પણ એવું સપનું જેને તમે હકીકતમાં બદલી શકો. ઉદાહરણ જોઈએ. વડોદરાની પ્રિયાબેને ખાખરાનો ધંધો શરૂ કર્યો. તેમનું લક્ષ્ય હતું નવરાત્રિમાં 500 પેકેટ ખાખરા વેચવા, અને એ પણ ઓર્ગેનિક ફ્લેવર્સમાં. તેમણે આ લક્ષ્ય લખ્યું, જેથી દરેક નિર્ણય, મશીન ખરીદવું કે પેકેજિંગ ડિઝાઇન કરવું, એ લક્ષ્ય તરફ જ ગયો. પણ થોડું રોકો. લક્ષ્ય એટલે ફક્ત બહુ નફો કરવો નહીં. ગુજરાતી વેપારીઓને ખબર છે કે હિસાબ સ્પષ્ટ હોવો જોઈએ. તમારું લક્ષ્ય ચોક્કસ હોવું જોઈએ, જેમ કે એક વર્ષમાં રાજકોટમાં ત્રણ ફરસાણની દુકાનો ખોલવી કે દર મહિને 10,000નું ઓનલાઈન વેચાણ. લક્ષ્ય સ્પષ્ટ હશે તો તમે ભટકશો નહીં. બીજો ભાગ, બજાર. બજાર એટલે તમારા ગ્રાહકો કોણ છે અને તેઓ શું ઈચ્છે છે. આપણે ગુજરાતીઓ બજારની નાડી પકડવામાં નિપુણ છીએ, નહીં? પ્રિયાબેને શું કર્યું? તેમણે જાણ્યું કે નવરાત્રિમાં ગરબા રમનારાઓ અને ફરતા લોકો હળવો નાસ્તો ઈચ્છે છે, એટલે ખાખરા પરફેક્ટ છે. તેમણે એ પણ જાણ્યું કે યુવાનો ઓર્ગેનિક અને મસાલેદાર ફ્લેવર્સ પસંદ કરે છે. આ બજારનો અભ્યાસ તેમના પ્લાનનો હીરો બન્યો. બીજું ઉદાહરણ જોઈએ. અમદાવાદના વિરલભાઈએ ઓનલાઈન ટી શર્ટનો ધંધો શરૂ કર્યો. તેમણે જાણ્યું કે 18થી 30 વર્ષના યુવાનો ગુજરાતી સ્લોગનવાળા ટી શર્ટ પસંદ કરે છે, જેમ કે "કેમ છો, મજામાં?" વાળા. તેમણે આ ગ્રાહકોને ટાર્ગેટ કર્યા અને આજે તેમનું ઓનલાઈન સ્ટોર ધૂમ મચાવે છે. બજારનો અભ્યાસ એટલે તમારા ગ્રાહકોનું દિલ જીતવું, અને ગુજરાતીઓ આમાં નંબર 1 છે. ત્રીજો ભાગ, નાણાં. નાણાં એટલે તમારું બજેટ અને નફાની યોજના. આપણે ગુજરાતીઓ માટે હિસાબ તો રામાયણ જેવું પવિત્ર છે, નહીં? પ્રિયાબેને 50,000 રૂપિયાનું બજેટ બનાવ્યું, 20,000 મશીન માટે, 15,000 કાચા માલ માટે અને 15,000 માર્કેટિંગ માટે. તેમણે બેંકમાંથી લોન લીધી અને નવરાત્રિમાં 500 પેકેટ વેચીને 30,000નો નફો કર્યો. બીજું ઉદાહરણ, મોરબીના જયેશભાઈએ ટાઇલ્સનો નાનો શોરૂમ ખોલ્યો. તેમણે બિઝનેસ પ્લાનમાં લખ્યું 5 લાખનું રોકાણ, જેમાંથી 3 લાખ સ્ટોક માટે અને 2 લાખ દુકાનના ભાડા માટે. તેમણે એ પણ લખ્યું કે પહેલા વર્ષે 10% નફો કમાશે. આ હિસાબના કારણે તેમનો ધંધો ચાલ્યો. નાણાંનો ભાગ એટલે તમારા રૂપિયાને નિયંત્રણમાં રાખવું, જેમ દિવાળીના ખર્ચાને નિયંત્રિત કરીએ. થોડું હસી લો. કેટલાક વેપારીઓ વિચારે છે કે બિઝનેસ પ્લાન એટલે 100 પેજનું પુસ્તક લખવું. પણ ના, દોસ્તો, આ ત્રણ ભાગો એકથી બે પેજમાં પણ લખી શકાય.
જો આ ત્રણેય ભાગો સ્પષ્ટ હશે, તો તમારો પ્લાન તમને સફળતા તરફ લઈ જશે. પણ આ બધું લખવું ખરેખર સરળ છે કે એમાં પણ કોઈ ગોળમાળ થઈ શકે? ચાલો આગળ જાણીએ. ચેપ્ટર 4: બિઝનેસ પ્લાન કેવી રીતે બનાવવો? દોસ્તો, હવે આપણે મુખ્ય સવાલ પર આવીએ: બિઝનેસ પ્લાન ખરેખર કેવી રીતે બનાવવો? બિઝનેસ પ્લાન બનાવવો એટલે તમારા વિચારોને કાગળ પર ઉતારવા. જેમ ગુજરાતી વેપારી દરેક રૂપિયાનો હિસાબ લખે, તેમ તમારા ધંધાનો હિસાબ લખવો. આ એટલું સરળ છે જેમ નવરાત્રિમાં ફાફડા જલેબી ખાવા. ચાલો ત્રણ સરળ પગલાં જોઈએ અને દરેકમાં ગુજરાતી ઉદાહરણો સાથે સમજીએ. પગલું 1: તમારો વિચાર લખો. સૌથી પહેલું, તમારા વેપારનો મુખ્ય વિચાર લખો, એટલે તમારા ધંધામાં શું ખાસ છે? ગુજરાતીઓ તો હંમેશા કંઈક નવું કરવામાં માહેર હોય છે, નહીં? ઉદાહરણ જોઈએ, અમદાવાદના વિરલભાઈએ ઓર્ગેનિક શાકભાજીનો ધંધો શરૂ કર્યો. તેમની ખાસિયત? ઘરે ઘરે પહોંચાડવાની સેવા, અને એ પણ 24 કલાકમાં. તેમણે બિઝનેસ પ્લાનમાં લખ્યું, અમદાવાદના ફ્લેટમાં રહેતા લોકો માટે તાજા, ઓર્ગેનિક શાકભાજી ઘરે પહોંચાડીએ. આ વિચારે તેમના ધંધાને અલગ બનાવ્યો. તમે પણ વિચારો, તમારા ધંધામાં શું નવું છે? જેમ કે, રાજકોટમાં એક ભાઈએ ગુજરાતી થાળીની ડિલિવરી શરૂ કરી, જેની ખાસિયત હતી ઘર જેવું ટેસ્ટ. આ વિચાર લખવાથી તમારો રસ્તો સ્પષ્ટ થશે. એક ટીપ: તમારો વિચાર એટલો સરળ હોવો જોઈએ કે દાદીમા પણ સમજી જાય. પગલું 2: સરળ રાખો. બિઝનેસ પ્લાન એટલે કોઈ રામાયણ કે મહાભારત લખવાનું નથી. નાના વેપાર માટે 1થી 2 પેજનો પ્લાન પૂરતો છે. ગુજરાતી વેપારીઓને તો વધારે ગમે છે સીધું, સરળ અને સચ્ચું. ઉદાહરણ જોઈએ, સુરતની નીતાબેને નાનકડી બુટીક શરૂ કરી. તેમણે બિઝનેસ પ્લાનમાં લખ્યું, લક્ષ્ય: દર મહિને 50 ડિઝાઇનર બ્લાઉઝ વેચવા. બજાર: નવરાત્રી અને લગ્નની સિઝનમાં મહિલાઓ. બજેટ: 1 લાખ રૂપિયા. બસ, બે પેજમાં પ્લાન તૈયાર. આનો ફાયદો શું? સરળ પ્લાન તમને અને બેંકવાળાને બંનેને સમજાય. થોડું હસી લો, કેટલાક લોકો 50 પેજનો પ્લાન લખે છે, પણ બેંકવાળો એક પેજ વાંચીને થાકી જાય. એટલે 1થી 2 પેજમાં તમારું લક્ષ્ય, બજાર અને બજેટ લખો. બસ, તમારો પ્લાન ચમકશે જેમ દિવાળીનો દીવો. પગલું 3: બજારનો અભ્યાસ કરો. આ એટલે તમારા ગ્રાહકોની જરૂરિયાતો સમજવી. ગુજરાતી વેપારીઓ તો બજારની નાડી પકડવામાં ઉસ્તાદ હોય છે, નહીં? ઉદાહરણ જોઈએ, ભાવનગરના હર્ષદભાઈએ મસાલાનો ધંધો શરૂ કર્યો. તેમણે બજારનો અભ્યાસ કરીને જાણ્યું કે ગુજરાતી ગૃહિણીઓને ઘરે બનાવેલા જેવા મસાલા ગમે છે અને નાના પેકેટમાં ખરીદવું પસંદ કરે છે.
તેમણે આના આધારે પોતાનો પ્લાન બનાવ્યો અને આજે તેમના મસાલા દરેક ઘરમાં પહોંચે છે. બજારનો અભ્યાસ કેવી રીતે કરવો? સરળ છે. તમારા ગ્રાહકોને પૂછો, બજારમાં ફરો કે ઓનલાઈન સર્વે કરો. એક ટીપ: ફેસબુક કે વોટ્સએપ ગ્રુપમાં પૂછો કે લોકોને શું જોઈએ. આમ કરશો તો તમારો પ્લાન ગ્રાહકોના દિલ સુધી પહોંચશે. આ ત્રણ પગલાંથી બિઝનેસ પ્લાન બનાવવો એટલે જાણે ગુજરાતી ખાણામાં રસ બનાવવું: થોડી મહેનત, થોડો મસાલો અને બસ, ટેસ્ટ અદ્ભુત. પણ થોડું રોકો. આ બધું સરળ લાગે છે, પણ એક ભૂલ થાય તો આખો પ્લાન બગડી શકે. શું છે એ ભૂલ અને તેનાથી કેવી રીતે બચવું? ચાલો આગળ જાણીએ. દોસ્તો, હવે એક એવી વસ્તુ વિશે વાત કરીએ જે તમારા બિઝનેસ પ્લાનની સફરને નવરાત્રિના ગરબા જેવી મજેદાર અને સફળ બનાવી શકે. જો તમે બિઝનેસ પ્લાન વિશે વધુ ઊંડાણથી જાણવા માંગો છો, તો હું એક શાનદાર પુસ્તકની ભલામણ કરું છું, બિઝનેસ પ્લાન્સ ફોર ડમીઝ, લેખક પોલ ટિફની અને કોલન બેરો દ્વારા. આ પુસ્તક એટલે જાણે તમારા વેપારનો જીપીએસ, તમને દરેક ડગલે માર્ગદર્શન આપે, ભલે તમે નાની ફરસાણની દુકાન ચલાવતા હો કે સુરતમાં ટેક્સટાઇલનો મોટો ધંધો. આ પુસ્તક ખાસ ગુજરાતી વેપારીઓ માટે કેમ ઉપયોગી છે? ચાલો એક નાની વાત કહું. અમદાવાદના મહેશભાઈએ એક નાનકડી સ્નેક્સની લારી શરૂ કરી, પણ બેંકમાંથી લોન ન મળી કારણ કે તેમનો પ્લાન અધૂરો હતો. પછી તેમણે બિઝનેસ પ્લાન્સ ફોર ડમીઝ વાંચ્યું અને શું થયું? તેમણે એક પેજનો સરળ પ્લાન બનાવ્યો. લક્ષ્ય: દર મહિને 2000 વડાપાઉં વેચવા. બજાર: ઓફિસ જનારા યુવાનો. બજેટ: 50,000 રૂપિયા. બેંકવાળાએ આ પ્લાન જોયો, લોન આપી અને આજે મહેશભાઈની લારી શહેરમાં ફેમસ છે. આ પુસ્તકે તેમને બતાવ્યું કે નાના વેપાર માટે પણ મજબૂત પ્લાન કેવી રીતે બનાવવો. આ પુસ્તકના ત્રણ મુખ્ય ફાયદા છે. પહેલું, તે તમને સરળ રીતે બિઝનેસ પ્લાન બનાવવાની રીત શીખવે, જેમ આપણે આજે વિડીયોમાં લક્ષ્ય, બજાર અને નાણાં વિશે શીખ્યા. ઉદાહરણ તરીકે, રાજકોટના ફરસાણવાળા શું લખે? નવરાત્રિમાં 1000 ખમણના પેકેટ વેચવા, ગ્રાહકો ગરબા રમનારાઓ, બજેટ 30,000. બસ, આટલું સરળ. બીજું, આ પુસ્તક બજારનો અભ્યાસ કેવી રીતે કરવો તે શીખવે, જેમ કે તમારા ગ્રાહકો શું ખરીદે છે, શું નહીં. અને ત્રીજું, નાણાંનું આયોજન, એટલે તમારા રૂપિયાને દિવાળીના ખર્ચા જેવું નિયંત્રણમાં રાખવું. થોડું હસી લો. કેટલાક વેપારીઓ વિચારે છે કે બિઝનેસ પ્લાન બનાવવા માટે મોટી ડિગ્રી જોઈએ. પણ આ પુસ્તક એટલું સરળ છે કે મોરબીનો ટાઇલ્સવાળો ભાઈ પણ વાંચીને પોતાનો પ્લાન બનાવી શકે. ખાસ ગુજરાતી વેપારીઓ માટે આ પુસ્તક નાના ધંધાથી લઈને મોટા વેપાર સુધીની ટિપ્સ આપે છે.
તો આજે જ આ પુસ્તક ખરીદો, લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. આ પુસ્તક તમને બિઝનેસ પ્લાનની દરેક બાબત શીખવશે, જેથી તમે પણ પ્રિયાબેનની ખાખરાની દુકાન કે મહેશભાઈની વડાપાઉંની લારી જેવી સફળતા મેળવી શકો. આ પુસ્તક નથી, દોસ્તો, આ તમારા વેપારની સફળતાની ચાવી છે. તો ડિસ્ક્રિપ્શનમાં જાઓ, લિંક પર ક્લિક કરો અને આજે જ તમારો બિઝનેસ પ્લાન નવી ઊંચાઈએ લઈ જાઓ. દોસ્તો, આજે આપણે એક એવી સફર પૂરી કરી છે જે તમારા વેપારના સપનાને હકીકતમાં બદલી શકે. આપણે જાણ્યું કે બિઝનેસ પ્લાન એટલે તમારા ધંધાનો નકશો. જેમ ગુજરાતી વેપારી દરેક રૂપિયાનો હિસાબ રાખે, તેમ આ નકશો તમને લક્ષ્ય સુધી પહોંચાડે છે. આપણે શીખ્યા તેના ત્રણ મુખ્ય ભાગો: લક્ષ્ય, બજાર અને નાણાં, જેમણે પ્રિયાબેનની ખાખરાની દુકાનને નવરાત્રિમાં ચમકાવી. આપણે જાણ્યું કે બિઝનેસ પ્લાન કેવી રીતે બનાવવો, જેમ વિલભાઈએ ઓર્ગેનિક શાકભાજીનો ધંધો શરૂ કર્યો. અને સૌથી મહત્વનું, ભૂલો ટાળવાની ટિપ્સ, જેથી તમારો ધંધો રાજુભાઈની ચાની લારી જેવો ન બંધ થાય. હવે આ જ્ઞાન તમારી પાસે છે, એટલે તમારો ધંધો અટકાવી ન શકાય તેવો બનાવવાની જવાબદારી તમારી છે. ચાલો, એક નાની વાત કહું. મારા એક મિત્ર, ભાવનગરના કેતનભાઈએ એક નાની ડ્રાયફ્રૂટની દુકાન શરૂ કરી. તેમણે બિઝનેસ પ્લાન બનાવ્યો. લક્ષ્ય: દિવાળીમાં 500 કિલો ડ્રાયફ્રૂટ વેચવા. બજાર: લગ્ન અને તહેવારોના ગ્રાહકો. બજેટ: 2 લાખ. આજે તેમની દુકાન શહેરમાં નામના ધરાવે છે, કારણ કે તેમણે આ જ્ઞાનનો ઉપયોગ કર્યો. તમે પણ આવી સફળતા મેળવી શકો છો, બસ આજથી શરૂઆત કરો. ચાલો, એક પડકાર આપું. આજે જ બેસીને તમારા બિઝનેસ પ્લાનનું એક લક્ષ્ય લખો. ઉદાહરણ તરીકે, આવતા 3 મહિનામાં 100 ગ્રાહકો મેળવવા કે નવરાત્રિમાં 50 ડિઝાઇનર ચણિયાચોલી વેચવા. આ લક્ષ્ય કોમેન્ટમાં શેર કરો, અમે બધા જોવા માગીએ છીએ કે તમે કેવા જોશથી આગળ વધો છો. અને હા, આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં. ગુજરાતી બિઝનેસ કને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી દરેક નવો વિડિયો, જેમાં અમે નવી નવી બિઝનેસ ટિપ્સ લઈને આવીએ, તમને સીધો મળે. થોડું હસી લો. કેટલાક લોકો વિચારે છે કે બિઝનેસ પ્લાન બનાવવું એટલે રોકેટ સાયન્સ. પણ ના, દોસ્તો, આ તો ગુજરાતી ખમણ બનાવવા જેવું સરળ છે. બસ યોગ્ય મસાલો અને મહેનત જોઈએ. વધુ જ્ઞાન મેળવવા માટે ડિસ્ક્રિપ્શનમાં બિઝનેસ પ્લાન્સ પરની લિંક છે, તેને ચેક કરવાનું ભૂલશો નહીં. આ પુસ્તક તમને આજના વિડિયોની બધી ટિપ્સ વધુ ઊંડાણથી શીખવશે. આજે એક બિઝનેસ ટર્મ શીખો, એક નાનું પગલું ભરો અને તમારી સફળતાની શરૂઆત કરો. યાદ રાખો, ગુજરાતી વેપારીઓનો જોશ અજેય છે, ભલે એ મહેસાણાની ફરસાણની દુકાન હોય કે સુરતનો હીરાનો વેપાર. તો કેમ છો, મજામાં? મળીએ આવતા વિડીયોમાં નવી ટિપ્સ અને નવા જોશ સાથે.